સુરતના અડાજણ પાટિયા ખાતેના બ્રિજ ઉપરથી ઘર કંકાસના લીધે અલીભાઈ પટેલ નામના શખ્સે તાપી નદીમાં ઝંપલાવ્યું હતું, પણ સદનસીબે તેમના હાથમાં જાડી ઝાંખરા આવી જતા તેને પકડાયા હતા. સુરતમાં ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. એવા સમયે સુરતના અડાજણ પાટિયા ખાતેના બ્રિજ ઉપરથી ઘર કંકાસના લીધે અલીભાઈ પટેલ નામના શખ્સે તાપી નદીમાં ઝંપલાવ્યું હતું, પણ સદનસીબે તેમના હાથમાં જાડી ઝાંખરા આવી જતા એને પકડી લીધા હતા. ત્યારબાદ ફાયરના જવાનોએ રેસ્ક્યુ કરીને વૃદ્ધને બહાર નીકાળ્યા હતા. ફાયર બ્રિગેડ પાસેથી મળતી માહિતી પ્રમાણે જહાંગીરપુરામાં રહેતા 55 વર્ષીય અલીભાઈ પટેલ અડાજણ પાટિયા ખાતેના ચંદ્રશેખર આઝાદ બ્રિજ ઉપરથી નદીમાં કૂદ્યા હતા. જોકે તેઓ ધસમસતા પાણીના વહેણમાં ખેંચાઈ રહ્યા હતા. એ સમયે સદનસીબે તેમના હાથમાં જાડી ઝાંખરા આવી જતા પકડી લીધા હતા. ત્યારબાદ ફાયર બ્રિગેડને જાણ કરાતા જ તરત જ ફાયર લશ્કરો બ્રિજ ઉપર પહોંચ્યા હતા. બે ફાયરના જવાનો તાત્કાલિક બ્રિજની વચ્ચેના ભાગેથી દોરડા વડે નદીમાં ઉતર્યા હતા. ત્યારબાદ બંને જવાનો રિંગ બોયા લઈને તરતા તરતા અલીભાઈ પાસે પહોંચ્યા હતા. ત્યારબાદ ફાયર જવાનોએ રિંગ બોયાનો ઉપયોગ કરીને પાણીના વહેણમાંથી ભારે જહેમત ઉઠાવીને આધેડનું રેસ્ક્યુ કરીને સહી સલામત અડાજણ તરફના નદી કિનારે લાવ્યા હતા. આધેડને કિનારે લાવ્યા બાદ 108 એમ્બ્યુલન્સની ટીમે પ્રાથમિક સારવાર આપીને તરત સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હોવાનું ફાયર ઓફિસર બળવંતસિંહે કહ્યું હતું. જોકે તેમણે ઘરકંકાસમાં આ પગલું ભર્યું હોવાનું શક્યતા ફાયરે દર્શાવી છે.